શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર, NAVA THORALA, રાજકોટ. ધોરણ બે, વિષય ગુજરાતી, પાઠ ત્રીજો, આટલા બધા રમકડા. તો ચાલો બાળકો, આપણે પ્રશ્ન નંબર ચારથી લઈને બાર સુધીના પ્રશ્નો બોલીશું. તમે પણ તમારા એસએમમાં લખી લેજો. ચાલો, પ્રશ્ન ચોથો, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યાએ શિક્ષક બની રમકડાને ભણવા બેસાડી દીધા. તો કોને રમકડાને ભણવા બેસાડી દીધા? તો કે રૂચાએ. પછી બીજી ખાલી જગ્યા, રૂચાએ ખાલી જગ્યાને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. તો કોને ક્લાસની બહાર ઊભું રાખી દીધું? તો કે વાંદરાને. રૂચાએ વાંદરાને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. ત્રીજી ખાલી જગ્યા, અક્ષયે ખાલી જગ્યાની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી. તો કે અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી. ચોથું, બારી પાસે એક ખાલી જગ્યા રૂચાએ જોયું. તો કે બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું. ચાલો, પ્રશ્ન પાંચમો, ખરા ખોટાની નિશાની કરો. એમાં પહેલું, કબૂતર રમકડાનું હતું, તો ખોટું. પહેલું, કબૂતર રમકડાનું હતું, તો ખોટું. બીજું, શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય, તો સાચું. બીજું, શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય, તો સાચું. ત્રીજું, અક્ષય અને શ્રીકાંતે સાપસીડીની રમત રમવાની ચાલુ કરી, તો સાચું. અક્ષય અને શ્રીકાંતે સાપસીડીની રમત રમવાની ચાલુ કરી, તો સાચું. ચોથું, બોલતું વાંદરું પણ ભણવા બેઠું હતું, તો સાચું. ચોથું, બોલતું વાંદરું પણ ભણવા બેઠું હતું, તો સાચું. પ્રશ્ન છઠ્ઠો, નીચેના શબ્દો પરથી વાક્ય બનાવો. વાંદરો, તો વાંદરો હુપાહુપ કરે છે. વાંદરો હુપાહુપ કરે છે. બીજું, મોર, મોર ટેહુક ટેહુક બોલે છે. મોર ટેહુક ટેહુક બોલે છે. ત્રીજું, રમકડા, રમકડા બાળકોને ગમે છે. ત્રીજું, રમકડા, તો કે રમકડા બાળકોને ગમે છે. ચોથું, પછી પ્રશ્ન સાતમો, નીચેના શબ્દો સામે સરખા અર્થના શબ્દો લખો. એમાં સમાનાર્થી શબ્દો, તો કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણે કૌંસના શબ્દો પહેલાં બોલી જાય. તો મેલું, સ્વચ્છ, કર, બીમારી ને આરોગ્ય. તો એમાં પહેલું ચોખ્ખું તો સ્વચ્છ, ચોખ્ખું તો સ્વચ્છ, તંદુરસ્તી તો આરોગ્ય, તંદુરસ્તી તો આરોગ્ય.
ગંદુ તો મેલું, ગંદુ તો મેલું. માંદગી તો બીમારી, માંદગી તો બીમારી. હાથ તો કર, હાથ તો કર. ચાલો, પ્રશ્ન આઠમો, નીચેના શબ્દોના વિરુદ્ધ અર્થવાળા શબ્દો લખો. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો. એમાં કૌંસના શબ્દો ના તંદુરસ્ત, પછી સાજું, પછી ઢાંકેલું, પછી તંદુરસ્તી અને આરામ. ચાલો, એમાં પેલું ખુલ્લું તો ઢાંકેલું, ખુલ્લું તો ઢાંકેલું. માંદું તો સાજું, માંદું તો સાજું. પછી તંદુરસ્ત તો ના તંદુરસ્ત, તંદુરસ્ત તો ના તંદુરસ્ત. કામ તો આરામ, કામ તો આરામ. માંદગી તો તંદુરસ્તી, માંદગી તો તંદુરસ્તી. ચાલો, નીચેના શબ્દોની જોડણી સુધારો. પ્રશ્ન નવમો, એમાં પેલું ધૂળ તો રસવાવાળું આપ્યું છે તો આપણે દીર્ઘાવાળું લખવાનું, ધૂળ. પછી બીજું તંદુરસ્તી, એમાંય દીર્ઘાવાળું છે તો રસવાવાળું આવશે, તંદુરસ્તી તો તંદુરસ્તી. પછી માંદગી તો રસ્વઈ માંદગી છે તો આપણે દીર્ઘઈ માંદગી કરવાનું, માંદગી. પછી બિસ્કિટ, બે દીર્ઘઈ છે તો બે રસ્વઈ આવશે, બિસ્કીટ. પછી પાંચમું જીવડું, રસ્વઈ છે તો દીર્ઘઈ, જીવડું. ચાલો, પ્રશ્ન દસમો, દરેકના ચાર ચાર નામ લખો. એમાં પેલું આપણે બે વાર બોલીશું બાળકો. પાણીમાં ચાલતા વાહનો, તો પાણીમાં કયા કયા વાહનો ચાલે? તો કે હોડી, સ્ટીમર, વહાણ અને સબમરીન. પાણીમાં ચાલતા વાહનો, તો પાણીમાં કયા કયા વાહનો ચાલે? તો કે હોડી, સ્ટીમર, વહાણ ને સબમરીન. ચાલો બીજું, રસ્તા પર ચાલતા વાહનો, તો બસ, સાયકલ, સ્કૂટર ને મોટર. રસ્તા ઉપર કયા કયા વાહનો ચાલે? તો કે બસ, સાયકલ, સ્કૂટર, મોટર. ચાલો, પ્રશ્ન અગિયારમો, નમૂના પ્રમાણે શબ્દો લખો. નમૂનો આપણને નમૂનો આપી જ દીધો છે, એવી જ રીતે આ બધા શબ્દો કરવાના છે. ચાલો, એમાં નમૂનો જમ તો જમે, જમશે ને જમ્યો. પછી બીજું હસ તો હસે, હસશે ને હસ્યો. હસ તો હસે, હસશે ને હસ્યો. બીજું વાંચ તો વાંચે, વાંચશે ને વાંચ્યો. વાંચ તો વાંચે, વાંચશે ને વાંચ્યો. ત્રીજું રમ તો રમે, રમશે ને રમ્યો. રમ તો રમે, રમશે ને રમ્યો. ચોથું ઉડ તો ઉડે, ઉડશે ને ઉડ્યો. ચોથું ઉડ તો ઉડે, ઉડશે ને ઉડ્યો. પ્રશ્ન બારમો, વાંચો અને સુંદર અક્ષરે લખો. એમાં પહેલો શબ્દ શ્રીનાથજી, શ્રીનાથજી. પછી બીજું શ્રેણી તો શ્રેણી. ત્રીજું શ્રેય તો શ્રેય. ચોથું યજ્ઞેશ તો યજ્ઞેશ. પાંચમું નક્ષત્ર તો નક્ષત્ર. છઠ્ઠું રક્ષક, રક્ષક.
રક્ષણ, રક્ષણ, રક્ષણ. પ્રજ્ઞા, તો પ્રજ્ઞા. હવે પ્રશ્ન તેરમો, અભિનય કરો અને લખો. એમાં પહેલું વાંદરું, તો પહેલું વાંદરું શું કરે છે? તો કે પહેલું વાંદરું ખાય છે. પહેલું વાંદરું ખાય છે. ચાલો બીજું, તો બીજું વાંદરું, તો બીજું વાંદરું શું કરે છે? તો કે બીજું વાંદરું રડે છે. બીજું વાંદરું, તો બીજું વાંદરું શું કરે છે? તો કે બીજું વાંદરું રડે છે. ચાલો ત્રીજું, તો ત્રીજું વાંદરું શું કરે છે? તો કે ત્રીજું વાંદરું નાચે છે. ત્રીજું વાંદરું નાચે છે. ચાલો ચોથું, તો ચોથું વાંદરું શું કરે છે? તો કે ચોથું વાંદરું દોડે છે. ચોથું વાંદરું દોડે છે.